રાજકોટ શહેરમાં જોઈએ તો છેલ્લા વર્ષ 2024-25માં 12,764 જેવા ડોગ બાઇટના કેસો નોંધાયેલા હતા. જે 2023-24ના સાપેક્ષમાં જોઈએ તો 12,164 કેસ નોંધાયેલા હતા. એની સાપેક્ષમાં 600 જેવા ડોગ બાઇટનો કેસનો વધારો જોવા મળેલ છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શ્વાનોના પ્રશ્નોના નિરાકરણ માટે શ્વાન વંધ્યીકરણ તથા રસીકરણની કામગીરી કરવામાં આવે છે. લાસ્ટ યર આપણે 3000 જેવા ડોગોનું વંધ્યીકરણની કામગીરી કરેલ છે અને 10,500 જેવા ડોગોનું રસીકરણની, હડકવા વિરોધી રસીકરણની પણ કામગીરી કરવામાં આવેલ છે. ડોગ બાઇટના કેસોમાં જોઈએ તો જનરલી ત્રણ ચાર કારણ છે કે જેમાં અત્યારે બ્રીડિંગ સિઝન છે, મેટિંગ સિઝન છે, એ દરમિયાન ડોગ બાઇટના એગ્રેસિવનું પ્રમાણ જોવા મળે છે, તેથી ડોગ બાઇટ વધી રહ્યા છે. આ ઉપરાંત ત્યારબાદ ફિમેલ પપીસ છે, ફિમેલ ડોગ છે, તો પોતાના પપીસના રક્ષણ માટે ડોગ બાઇટ કરતી હોય છે. આ ઉપરાંત વધારે શિયાળો છે અથવા તો વધારે ઉનાળો છે અથવા તો વધારે વરસાદ કે એવા કંઈ સંજોગો હોય તો એ દરમિયાન સાયકોલોજીકલ ઇફેક્ટ ડોગમાં થતી હોય છે. આ દરમિયાન પણ ડોગ બાઇટના કેસોમાં વધારો થતો જોવા મળે છે.